સાબરકાંઠા જિલ્લાના જેઠાચીના મુવાડા વસ્તાચીના મુવાડામાં બંને ગામના જૂથ લોકોના અથડામણ મામલે હરસોલમાં છૂટા પાડવા ગયેલા પોલીસકર્મીને માર મારવાના મામલે હવે પોલીસ ફરિયાદોનો દોર શરૂ થયો છે જેમાં બે ગામ વચ્ચેના ઝઘડામાં વચ્ચે પડેલા પોલીસકર્મીને માર મરાયો હોવાનું અને સામસામે ફરિયાદો નોંધાઈ હોવાનું બહાર આવ્યું છે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા હરસોલ ગામના બજારમાં ગઈકાલે પોલીસકર્મીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો જેમાં તલોદ તાલુકાના જ જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામ વચ્ચેની અદાવતમાં પોલીસકર્મીની ધોલાઈ થઈ ગઈ હતી તાજેતરમાં જ વસ્તાજીના મુવાડા ગામના એક યુવાનની દુકાનને સળગાવી દેવાનો મામલો સામે આવ્યો હતો ત્યારે આ મામલે બે ગામના બે જૂથો સામસામે આવી ગયા હતા અને હરસોલમાં મંગળવારની બપોરે ઉગ્ર બોલાચાલી થઈ હતી જેમાં વચ્ચે પડેલા પોલીસકર્મીને માર મરાયોનો વીડિયો સામે આવ્યો હતો ઇન્દ્રજીતસિંહ નામના પોલીસકર્મી ઘાયલ થયો હતો બજારમાં બે જૂથ સામસામે આવતા ત્યાં ઉભેલા પોલીસકર્મી બંને જૂથોને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો જો કે તેમાં પોલીસકર્મી ઉપર જા લોકોએ હુમલો કર્યો હતો અને પોલીસકર્મીને બજારમાં જ માર માર્યો હતો ત્યારે હવે પોલીસકર્મીને માર મરાયા બાદ પોલીસ પણ એક્શનમાં આવી હતી અને આ સમગ્ર મામલે જેઠાજીના મુવાડા ગામના અગ્રણીએ વસ્તાજીના મુવાડા ગામના ત્રણ લોકો સામે નામજોગ સહિત આઠ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી તો વસ્તાજીના મુવાડા ગામના અગ્રણીએ ચોવીસ લોકોના સામેના લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી આ ગ્રામમાં છ લોકો ઘાયલ થયા હતા તો આ છ લોકોમાં બે લોકોને વધુ ઈજા થતાં તેમને હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા બે ગામની લડાઈમાં પોલીસ કર્મીને માર મારવાની ઘટનાને પણ પોલીસે હવે ગંભીરતાથી લીધી છે અને ભરબજારમાં ટોળા એકઠા કરી બજારનો માહોલ ભયનો માહોલ ફેલાવનારા લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે તમામ લોકોને તલોદ પોલીસ આરોપીને પકડવાની ચક્રો ગતિમાન કર્યા છે હર્ષોલ ગામ પાસે જ્યાં હર્ષોલ આઉટપોસ્ટ આવેલ છે ત્યાં જેઠાજીના મોવાડા અને વસ્તાજીના મોવાડા ગામના રહીશો વચ્ચે મારામારીનો બનાવ બનેલો તે સંદર્ભે બંને ફરિયાદીઓ બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીત ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગરદાફાટોનો માર મારેલ છે અને એમની ફરજમાં રુકાવટ કરેલ છે આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ દ્વારા પોલીસ માર મારવામાં આવે જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ છે અને કેટલા લોકોની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે બંને જે વસ્તાજીના મુહવાડા ફરિયાદી એ ફરિયાદ આપેલ છે તેમાં કુલ ત્રણ નામજોગ તથા અન્ય આઠેક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના પચીસેક માણસો વિરુદ્ધ ખાસ કરીને કયો મુદ્દો હતો આ બંને જૂથ વચ્ચે અથડામણ આ બંને જૂથ વચ્ચે અથડામણ થવા માટે અગાઉ ત્રણ ચાર દિવસ પહેલા અને પહેલા પણ ફરિયાદ એકબીજાના વિરુદ્ધ આપેલ હતી